હવે સમાચાર વિગતવાર. ભરૂચના શુકલતીર્થ ગામના પાટિયા પાસે વરસાદ અને વાવાઝોડાને લઈને વડનું ઝાડ ધરાશાયી થતા એક મહિલા સહિત ત્રણ લોકોના મોત થયા હતા, જ્યારે છ થી વધુ લોકો ફસાઈ ગયા હતા. વડનું ઝાડ ધરાશાયી થતા રિક્ષા અને સ્વિફ્ટ ડિઝાયર કાર ઝાડ નીચે દબાઈ ગઈ હતી. રિક્ષામાં સારવાર મહિલાનું ઘટનાસ્થળે મોત, જ્યારે કારમાં સારવાર ડ્રાઈવર સહિત છ લોકો ફસાયા હતા. કારમાં બીજા ફસાયેલા લોકોને ગ્રામજનોએ જેસીબીની મદદથી બહાર કાઢી એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લામાં પ્રથમ વરસાદ જ આફતરૂપ અને જીવલેણ સાબિત થયો છે. આજરોજ ભરૂચના શુકલતીર્થ વિસ્તારમાં વાવાઝોડા સાથે વરસાદ ત્રાટક્યો હતો, જે ભારે વરસાદમાં શુકલતીર્થ નજીક રોડની બાજુમાં આવેલ એક વડનું ઝાડ અચાનક ધરાશાયી થયું હતું, જે ઝાડ ત્યાંથી પસાર થતી એક ડિઝાયર કાર અને રિક્ષા પર જઈને પડ્યું હતું, જેને લઈ કાર અને રિક્ષાનો ખુરડો બોલી ગયો હતો. રિક્ષામાં બેસેલ એક મહિલાનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે કાર અને રિક્ષામાં અન્ય છ થી વધુ લોકો ફસાઈ ગયા હતા, જેને લઈ સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને જેસીબીની મદદથી બહાર કાઢવાની કવાયત શરૂ કરવામાં આવી હતી. તો ભરૂચની ફાયર ટીમ પણ સ્થળ પર દોડી આવી હતી અને એકસો આઠ એમ્બ્યુલન્સ પણ દોડી આવી હતી. આ દરમિયાન ભારે જહેમતે છ ઘાયલ થયેલા લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા, જે પૈકી ક્રિકેટ રમવા જતા યુવાનો પૈકી અન્ય બે યુવાનોનું સારવાર મળે એ પૂર્વે મોત નીપજ્યું હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે રોડની બાજુના વડના ઝાડ અને પ્રથમ વરસાદે ત્રણ રાહદારીઓના મોતનું નિમિત્ત બન્યું હતું. ઘટના અંગે ભરૂચ પોલીસનો કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો અને પ્રાથમિક માર્ગ પરથી ડિઝાસ્ટર ટીમ સાથે મળી ઝાડને રોડની સાઈડ પર ખસેડવાની તજવીજ શરૂ કરી હતી. કુદરતની આ આપદાને લઈ બંને તરફના વાહન વ્યવહાર થંભી ગયો હતો. કલાકો સુધી લોકો આવવાની ન આવવાની સાથે વાહનો લાંબી કતાર જોવા મળી હતી, જેને પોલીસ દ્વારા ભારે જહેમતે હળવો કરવામાં આવ્યો હતો.